KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર એકાવન ઝીરો ત્રણ મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જોહન ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર હોથીભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને સાતના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી એકદમ મિત્રો કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી, એટલે કે મિત્રો કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું મિત્રો પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ટાયર પણ મિત્રો તમને સારા કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના. હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, બેટરી એકદમ સારી, ગેર હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર તમને હાલમાં કમ્પ્લીટ જોવા મળશે અને બ્લેક બોડીમાં આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકદમ ઓછા બજેટમાં તમને આ ટ્રેક્ટર મળી જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો એક લાખ અને પંચાણું હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે સાજડિયારી, એટલે કે તમને આ ટ્રેક્ટર સાજડિયારી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર હોથીભાઈ નામ અને નવ્વાણું નવ્વાણું અઠ્ઠાણું અઠ્ઠાવીસવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી ટ્રેક્ટર લઈ શકો.